ભગવાન ભક્તોની રુચિને અનુસરીને સ્વરૂપ ધારણ કરે. બધાને એક ગમતું નથી, બધાને એક ભાવતું નથી, બધાની એકમાં પ્રીતિ થતી નથી, અને તેથી પરમાત્મા અનેક સ્વરૂપ પ્રગટ કરે છે. ભગવાનના કોઈ પણ સ્વરૂપને ઈષ્ટદેવ માનો. આ મારા ઈષ્ટદેવ છે. ઈષ્ટદેવ સાથે કોઈ પણ સંબંધ રાખો. એક દિવસ જગતનો સંબંધ છોડવો જ પડશે. જગતનો સંબંધ છોડવાનો પ્રસંગ આવે ત્યારે જીવ ગભરાય છે. હવે હું ક્યાં જઉં? હવે મારું કોણ છે? મારી સાથે કોઈ આવવાનું નથી. આજથી તમે ભગવાન સાથે સંબંધ રાખો. અંતકાળમાં બહુ કામમાં આવશે. હું ભગવાનના ધામમાં જવાનો છું, હું ભગવાનનો દાસ છું, હું પરમાત્માનો અંશ છું. જે ભગવાન સાથે સંબંધ રાખે છે એનું મરણ મંગલમય થાય છે. જેણે ભગવાન સાથે સંબંધ રાખ્યો છે એનું જીવન સુધરે. કથા સાંભળ્યા પછી ભગવાન સાથે કોઈ સંબંધ રાખો. લોકો કથા સાંભળે છે, દાન આપે છે, જાત્રા કરે છે, પણ ભગવાન સાથે સંબંધ જોડતા નથી. પરમાત્માને પિતા માનો, તમે બાળક બનો. બાળક માતા પિતાના આધારે જીવે છે. બાળક માતા પિતાને એક ક્ષણ ભૂલતો નથી. જે બાળક અભણ છે, માતા પિતાના આધારે જીવે છે, એની માતા પિતાને બહુ ચિંતા થાય છે. જે ભણેલો છે, માતા પિતાને એની ચિંતા થતી નથી. ભાઈ બહુ ભણ્યા છે, કમાવીને ખાશે. મોટા મોટા જ્ઞાની પુરુષો જ્ઞાનનો અભિમાન છોડીને અજ્ઞાન બાળક જેવા થઈ જાય. જ્ઞાન સારું છે, જ્ઞાનનો અભિમાન સારો નથી. જ્યાં અભિમાન આવે ત્યાં બધા જ દુર્ગુણ આવે છે. કેટલાક લોકો એવા હોય છે, એમનું જ્ઞાન વધ્યા પછી એ પોતે જ બ્રહ્મ થઈને બેહી રહે છે કે હું જ બ્રહ્મ. જગતને બ્રહ્મ રૂપે જોવા માટે જ્ઞાન. સર્વમ ખલ્વિદમ બ્રહ્મ તજ્જલાનિતિ શાંત ઉપાસિત. જગતને બ્રહ્મ ભાવથી જુઓ. જ્યાં નજર જાય ત્યાં ભગવાન છે, જ્યાં મન જાય ત્યાં ભગવાન છે. અભિમાન પતન કરશે. જ્ઞાનનો અભિમાન છોડો, અજ્ઞાન બાળક જેવા થઈને ભક્તિ કરો. પરમાત્મા મારા પિતા છે, હું એમનો બાળક છું. ભગવાન અતિ ઉદાર છે. ભગવાન કે છે, મને પિતા માનવામાં તને સંકોચ થતો હોય તો તું બાપ થઈ જા, હું તારો બેટો થવાય તૈયાર છું. પરમાત્મા બાળક બને છે. નંદ અને યશોદા શ્રી કૃષ્ણને ઈશ્વર માનતા નથી. નંદ બાબા યશોદા માતાના મનમાં આ જ ભાવ દૃઢ હતો, કનૈયો મારો દીકરો છે. મોટા મોટા રાક્ષસોને મારે છે, પણ એમનો વાત્સલ્ય ભાવ ઓછો થયો. એમનો વાત્સલ્ય ભાવ એવો દૃઢ હતો. પરમાત્માને પિતા માનો, તમે બાળક બનો. પરમાત્માને સ્વામી માનો, તમે સેવક બનો. પરમાત્માને પતિ માનો, તમે સખી બનો. ઈશ્વર સાથે કોઈ પણ સંબંધ રાખો. કંસ રાજાએ તો શ્રી કૃષ્ણ સાથે વેરનો સંબંધ રાખ્યો.
શ્રી કૃષ્ણને કંસ શત્રુ સમજે છે. વેરથી પણ એ શ્રી કૃષ્ણનું ધ્યાન કરતો. કોઈ માનવ સાથે વેર ન કરો. કોઈ માનવ સાથે વેર કરશો મન બગડશે. કોઈ માનવ સાથે જે વેર કરે એનું મરણ બગડે. જગત સાથે વેર ન કરો. મારો કોઈ શત્રુ નથી, હું કોઈનો શત્રુ નથી. કદાચ વેર કરવાની ઈચ્છા જ થાય તો ભગવાન સાથે કરજો. કોઈ માનવ સાથે ઝઘડો કરવો નહીં. તમે કોઈ પણ માનવ સાથે ઝઘડો કરશો દુઃખી થશો. તમને ઝઘડો કરવાની બહુ જ ઈચ્છા થાય તો શ્રી કૃષ્ણ સાથે ઝઘડો કરો. ભગવાનને ખોટું લાગતું નથી. ભગવાન અતિ ઉદાર છે, પ્રેમની મૂર્તિ છે. જે ઝઘડો કરે એની સાથે પણ ભગવાન પ્રેમ રાખે. જીવ સાથે કોઈ ઝઘડો કરે એ વેર કરશે, તમને ત્રાસ આપશે. કોઈ જીવ સાથે વેર ન કરો. કંસ રાજાએ શ્રી કૃષ્ણ સાથે વેર કર્યું. વેરથી પણ એ શ્રી કૃષ્ણનું ચિંતન કરતો હતો. પ્રેમથી શ્રી કૃષ્ણની સેવા સ્મરણ કરે એને સદગતિ મળે તો શું આશ્ચર્ય છે. વેરથી પણ ભગવાનનું જે સ્મરણ કરે છે. જગતને ભૂલી જવું છે, ભગવાનના સ્મરણમાં તન્મય થવું છે. જે જગતને ભૂલે એને શાંતિ મળે. સંસારનું ચિંતન કરે એનું મન અશાંત રહે. જગત ભૂલીને ભગવાનમાં તન્મય થવું છે. કંસની તન્મયતા વેરથી થઈ હતી. અનેક વાર એવું થાય છે, માનવ મિત્ર કરતા પણ શત્રુનું સ્મરણ વધારે કરે છે. એને મિત્ર બહુ યાદ આવતો નથી, શત્રુ જ યાદ આવે. કેટલાક લોકો એવા હોય છે, માળા કરવા બેસે ને તો એમને ભગવાન દેખાતા નથી, જેની સાથે વેર કર્યો એ શત્રુ જ દેખાય, એનું સ્મરણ થાય છે. કંસ રાજાએ ભગવાન સાથે વેર કર્યું. શ્રી કૃષ્ણના મારમાં પ્યાર છે, શ્રી કૃષ્ણના ક્રોધમાં પ્રેમ ભરેલો છે. ભગવાન જેના ઉપર ક્રોધ કરે છે એનો ઉદ્ધાર કરે છે, જેને મારે છે એને મુક્તિ આપે છે. કંસને માર્યો નથી, કંસ રાજાને મુક્તિ આપી છે. કંસનો ઉદ્ધાર કર્યો તે કથા ગઈકાલે સંભળાવી છે. શ્રી કૃષ્ણ બલરામ વસુદેવ દેવકીને વંદન કરવા માટે આવ્યા. ગઈકાલે લોકોએ કથા બરાબર કરવા જ દીધી નહીં, ઘેર જવાની બહુ ઉતાવળ થઈ જાય. આજે જલ્દી કથા પૂરી કરી. સર્વાર્થ સંભવો દેહ જનિત પોષિતો યતઃ. માતા દેવહૂતિ દેવકી પિતા વસુદેવજીને વંદન કરે છે. વસુદેવ દેવકીને જ્ઞાન થયું શ્રી કૃષ્ણ પરમાત્મા છે. પ્રભુએ વિચાર કર્યો, આજથી જ મારા માતા પિતા મને ઈશ્વર સમજે, મારે આગળ બહુ લીલાઓ કરવી છે, એ કેવી રીતે થાય? એવું માયાનું આવરણ કર્યું કે વસુદેવ દેવકી ભૂલી ગયા શ્રી કૃષ્ણ મારો બાળક છે. માં દેવકી ગોદમાં લઈને બેઠા છે, બલરામજી વસુદેવજીના ગોદમાં છે. દેવકી માને બોલવાની બહુ ઈચ્છા હતી, બોલી શક્યા નહીં, ગળું ભરાયું છે. બાળકૃષ્ણને વારંવાર નિહાળે છે. પ્રેમની વાતો વધારે જીભથી થતી નથી, પ્રેમની વાતો આંખથી થાય, પ્રેમની વાતો હૃદયથી થાય છે. ભગવાન બોલે છે, પ્રેમ મુખમાંથી બહાર નીકળે તો એઠો થઈ જાય છે. વસુદેવ દેવકીને બોલવાની ઈચ્છા છે. શ્રી કૃષ્ણ બલરામને નિહાળે છે, હૃદય ભરાયું છે, બોલી શક્યા નહીં. ત્યારે પરમાત્મા બોલવાનો આરંભ કરે છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થ સિદ્ધ કરી આપનારા માનવ શરીર છે. માનવ શરીર જે માતા પિતાએ આપ્યું છે એમના ઉપકારમાંથી કોઈ દિવસ જીવ મુક્ત થઈ શકે. બાળક પેટમાં આવે તે દિવસથી માં એના માટે બહુ દુઃખ સહન કરે. પિતાના અનંત ઉપકાર છે. માતા પિતાના ઉપકાર ભૂલશો નહીં. આ શરીરમાં જે રુધિર છે તે માએ આપ્યું છે. શરીરમાં હાડકા અને માંસ છે તે પિતાએ આપ્યું છે. માતા પિતાના અનંત ઉપકાર છે. માતા પિતાના ઋણમાંથી કોઈ મુક્ત થઈ શકે. મારા માટે આપે બહુ દુઃખ સહન કર્યું છે, હવે હું તમારી સેવા કરીશ, હવે તમને છોડીને હું નહીં જઉં. માતા પિતાને અનેક રીતે આશ્વાસન આપ્યું છે.